તો રાજકોટ જિલ્લાના ઉપલેટા ગ્રામ્યમાં વિદ્યુત સહાયક તરીકે ફરજ બજાવતા કર્મચારીને ફરજ દરમિયાન વીજ શોક લાગતા તેનું મોત નીપજ્યું છે. મૂળ દાહોદના વતની 25 વર્ષીય કૌશિકભાઈ દિનેશભાઈ બામણિયા નામના વ્યક્તિ વિદ્યુત સહાયક કર્મચારીને ગણોદ ગામે ફરજ દરમિયાન જ આ વીજ શોક લાગતા તેનું મોત નીપજ્યું છે. ત્યારે ગણોદ પાટિયાથી ગામ તરફ જવાના રસ્તે 11 કિલોવોલ્ટ પાવર લાઇનમાં આ વીજ સ્વિચ દરમિયાન શોક લાગતા તેનું મોત થયું હોવાની માહિતીઓ સામે આવી રહી છે અને સાથી કર્મચારી અને ઉપલા કર્મચારીઓના કલાકો સુધી ફોન નહીં ઉપાડતા આ કર્મચારીઓ ત્યાં રૂબરૂ દોડી પણ ગયા હતા અને રૂબરૂ ત્યાં પહોંચ્યા બાદ મૃતક વિદ્યુત સહાયક કૌશિકભાઈ બામણિયા નીચે પટકાયેલ હાલતમાં જોવા મળ્યા હતા. ત્યારે રૂબરૂ આવેલ સાથી કર્મચારીઓ દ્વારા તેને પમ્પિંગ આપી સારવાર આપવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો અને ત્યારબાદ તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ત્યારે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને જ્યાં હાજર તબીબે આ યુવકને મૃત જાહેર કર્યો. આ ઘટના અંગે જાણ થતાં ઉપલેટા ગ્રામ્યના પીજીવીસીએલના નાયબ ઇજનેર સહિતનો સ્ટાફ ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને એક વર્ષ પહેલા જ નોકરી પર લાગેલા અને સાથી કર્મચારીઓના અકસ્માતે વીજ શોક લાગવાથી મોત થવાની આ ઘટનાથી પીજીવીસીએલના કર્મચારીઓમાં શોકની પણ લાગણી છવાઈ છે. ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.